પાટણ નગરપાલિકા હસ્તકની આનંદ સરોવર પાસેની પાર્કિંગની ખુલ્લી જગ્યામાં સિઝનેબલ ધંધો કરતા વેપારીઓને ભાડાપટ્ટે જગ્યા ફાળવવામાં આવતી હોય છે. ત્યારે દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ ગરમ કપડાં વેપાર કરતા વેપારીઓએ 9 જેટલા સ્ટોલો પાલિકા દ્વારા ફાળવવામાં આવ્યા હતા. ત્યારે આ ગરમ કપડાના સ્ટોલોમાં વિદેશના કપડાઓની સાથે સાથે વિવિધ અવનવા નવીન જાકેટ, ટોપી અને શિયાળાની ઋતુને ધ્યાનમાં રાખીને વિવિધ ચીજવસ્તુઓનું વેપારીઓ દ્વારા વેચાણ કરવામાં આવતા પાટણ સહિત આજુબાજુના પંથકના લોકો મોટી સંખ્યામાં ગરમ કપડાના સ્ટોરની મુલાકાત લઈને શિયાળાની ઋતુ સામે રક્ષણ મેળવવા ખરીદી કરતા જોવા મળ્યા હતા. તો દર વર્ષની જેમ ચાલુ વર્ષે પણ પાલિકા દ્વારા ગરમ કપડાનો વેપાર કરતા વેપારીઓને 9 જેટલા સ્ટોલો ફાળવવામાં આવતા અશોક પટણી નામના વેપારીએ પાલિકા પ્રમુખ તેમજ ઉપપ્રમુખ, કારોબારી ચેરમેન સહિતના 42 સભ્યોનો આભાર વ્યક્ત કર્યો હતો.
હર વર્ષની જેમ જે ગરમ કપડાના જે પથારા લાગતા હતા, એવી જ રીતે 44 44 સભ્યોએ અમને નગરપાલિકાના પ્રમુખ શ્રી દેવચંદભાઈ પટેલ, ડૉક્ટર નરેશ, મુકેશભાઈ પટેલ, મનોજભાઈ પટેલ એમના સાથ સહકારથી અમને જે જગ્યા ફાળવી છે, શૈલેષભાઈ પટેલ એમના સાથ સહકારથી જે અમને જગ્યાઓ ફાળવી છે, અમે કાયદાના નિયમ અનુસાર જે ધંધો કરી રહ્યા છીએ. ગ્રાહક મિત્રોને અમે જણાવવાનું કહીએ છીએ કે પાટણ શહેર નહીં પણ પાટણ જિલ્લા આના ગ્રાહક મિત્રોને અમે આમંત્રણ આપીએ છીએ. પટણી દેવી પૂજક સમાજ જે સારી રીતે જે ધંધો કરીએ છીએ અને સારા વ્યવસ્થિત ભાવથી એમને ગરમ કપડાના જે વ્યવસ્થિત રીતે ભાવ પ્રમાણે અમે જે વસ્તુ આપીએ છીએ, એવા માટે અમે આમંત્રણ આપીએ છીએ અને ગ્રાહક મિત્રોને અભિનંદન આપીએ છીએ કે અમારા પથારા ચાલુ થઈ ગયા છે, એમને આવી અને ખરીદી કરવા એમને આમંત્રણ આપીએ છીએ.